નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આજે આપણે ગઈકાલે માર્કેટે ખુલતાની સાથે કેવો કારોબાર સમગ્ર દિવસ દરમિયાન કર્યો છે. ગઈકાલે ખાસ દિવસ રહ્યો છે, કારણ કે શરૂઆતમાં જે કાલે માર્કેટ ખુલ્યું ત્યારબાદ જે પ્રકારે કડાકો જોવા મળ્યો હતો માર્કેટમાં, તે આપણે સૌએ સમાચાર જે સાંભળ્યા છે અને ગઈકાલે તે સમગ્ર દિવસ દરમિયાન એ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહ્યા છે. ગઈકાલને આજે માર્કેટનો કારોબાર રહ્યો છે તે આ કયા કારણોસર તે સ્થિતિ જોવા મળી ગઈકાલે માર્કેટ ખુલતાની સાથે જ, એ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ખાસ કઈ કઈ અસરો કે જે અત્યારે દેખાઈ રહી છે, આ તમામ બાબત પર આપણે ગઈકાલના સમગ્ર કારોબાર પર ચર્ચા કરીશું. સાથે ગઈકાલે જે પ્રકારે કારોબાર રહ્યું છે તેમાં આજે હવે માર્કેટ ખુલશે ત્યારે શું સ્થિતિ જોવા મળશે તેના પર પણ આપણે ચર્ચા કરીશું. સાથે વ્યાપાર ક્ષેત્રે ખાસ કઈ કઈ અસરો કે જે જોવા મળશે. ગઈકાલે આપણે જોયું કે પડોશી દેશ બાંગ્લાદેશમાં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ તેની વ્યાપાર ક્ષેત્રે ભારત સાથે કેવા અસરો કે જેની જોવા મળશે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. તમામ ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. તો સૌથી પહેલાં આપણે જે પ્રકારે માર્કેટ ખુલતાની સાથે જ જે કડાકો જોવા મળ્યો હતો, જે સમગ્ર દિવસ દરમિયાન ગઈકાલે એ ચર્ચામાં રહ્યું છે માર્કેટની સ્થિતિ, કયા ખાસ સમાચાર, કઈ કઈ અસરો ગઈકાલે ખાસ જે જોવા મળી છે, કઈ સ્થિતિ સમગ્ર દિવસ દરમિયાન જોવા મળી અને સાથે જ ગઈકાલે જે સમાચાર પણ ચર્ચામાં રહ્યા છે પડોશી દેશના, તમામ ની આપણે વાત કરીએ તો કઈ કઈ અસરો ખાસ જોવા મળશે અને આજે માર્કેટ ખુલતાની સાથે શું જોવા મળશે?
તો સૌથી પહેલી વાત તો આપણે ચર્ચા કરી હતી ગઈકાલે કે શું થયું છે અને આપણે સૌ જાણતા હતા કે માર્કેટ ગેપ ડાઉન ઓપનિંગ છે. હવે ગેપ ડાઉન ઓપનિંગ થયા બાદ કઈ રીતના રહેવું, શું કામ કરવું, શું મંદી કરવી, તેજી કરવી, રાઈટ? જો આપણે આ બધી વસ્તુને વિચારવા જઈએ તો સિમ્પલ આપણી વન અવરની જે સ્ટ્રેટેજી છે, જો એને બી આપણે ફોલો કર્યું હોય તો પણ તમને સારો એવો રિઝલ્ટ, મૂડી વધારો તમને જોવા મળ્યો છે. ફોર એક્ઝામ્પલ, નિફ્ટીમાં વાત કરીએ તો નિફ્ટીમાં પહેલા કલાકનો લો જે હતો એ ચોવીસ એકસો બાણું હતો. હવે એ બ્રેક થયો ને એનાથી ઘટીને ત્રેવીસ હજાર આઠસો ત્રાણું સુધી ગઈ છે નિફ્ટી. તો તમને ત્યાં બી સો સવા સો પોઈન્ટ તમને ક્લિયર કટ તમને પ્રોફિટ જોવા મળ્યો છે. ગઈકાલે પણ વાત કરી હતી મેં સવારે આપણા ચેનલમાં કે એવરી પોસિબિલિટી કે કદાચ આજે માર્કેટ નેગેટિવ કે વોલેટાઇલ રહેશે, જે રહ્યું. નેગેટિવ પણ જોવા મળ્યું અને વોલેટાઇલ બી રહ્યું કે નીચે સપોર્ટના લેવલ ઉપર ત્યાંથી ફરી પાછી એક સ્ટેબિલિટી આવી ગઈ, માર્કેટમાં ખરીદી આવી ગઈ અને at the fact end of the day market ક્યાંક કંઈક થોડુંક સ્ટેબલ બંધ આપ્યું. અને ગ્લોબલ ક્યુઝ ગઈકાલે સાંજ સુધી નેગેટિવ હતા, પણ અચાનકથી ક્યાંક એક પોઝિટિવિટી પણ કંઈક સાંભળવા મળી, જે કારણસર આજે ડાઉ જોન્સ એટલે યુએસ માર્કેટ ઓવરઓલ પોઝિટિવ છે અને which is giving a positive impact in GIFT Nifty also. તો અત્યારે ગિફ્ટ નિફ્ટી જોવા જઈએ છે તો બસો પોઈન્ટ ઉપરનો પોઝિટિવ દેખાય છે. તો એ આ પણ વસ્તુ મેં ગઈકાલે વાત કરી હતી કે એવી બી શક્યતા છે કે આજે માર્કેટ નેગેટિવ એટલું બધું થઈ જાય કે ત્યાંથી આવતીકાલે પોઝિટિવ રહે, પછી વોલેટાઇલ રહે, પછી નેગેટિવ રહે, એવું કંઈક મેં વાત કરી હતી. નથિંગ સેન્સેબલ કે મેં બહુ વિચારીને એવું નતું કીધું. It was just a gut feeling કે જે મેં તમને કીધું હતું કે આજે માર્કેટ પોઝિટિવ રહેશે અને એવું દેખાય છે ડેટા જોઈને. હું આજે સવારે જ્યારે બેઠો ડેસ્ક ઉપર, મેં જોયું કે માર્કેટ આટલું બધું પોઝિટિવ છે. મેં કીધું, શું આવી ગયું? ડેટા શું ચેન્જ થયું છે? તો ડેટામાં મને કઈ બહુ ઝાઝો ફેર દેખાયો નથી. પીસીઆર જે પોઈન્ટ નાઇન્ટી વન હતું, ઘટીને પોઈન્ટ સેવન્ટી ટુ થયું છે. હા, હવે સ્વાભાવિક વસ્તુ છે, પોઈન્ટ સેવન્ટી ટુ થયું છે તો કદાચ એક બાઉન્સ આવે, but that bounce is not reliable કે એના એ બાઉન્સને લઈને હું એમ કહી દઉં કે ના, કે બસ હવે આ મંદી થઈ ગઈ ને હવે અહીંયાથી ઉપર છે. સ્ટીલ આપણા પાસે ટાઈમ છે to give that particular decision or thought tick કે ભાઈ, આ વિચારને કે હા, અહીંયાથી હવે તેજી છે ને આ બોટમ બની ગયું છે, તો એના માટે હજી કન્ફર્મેશન મને નથી મળ્યું. Means I am not that happy. તો એવરી પોસિબિલિટી બાઉન્સ આવવાનું, મીન્સ એક આટલું બધું ઘટ્યું છે માર્કેટ, તો એક બાઉન્સ આવવાની શક્યતા દેખાતી હતી, એ આવી ગઈ. This is what we assume, presumed અને એ હાલના તબક્કે ગિફ્ટ નિફ્ટીમાં આપણને જોવા મળે છે. Let's see, market જ્યારે ઓપન થાય ત્યારે શું છે. કોલ પુટ પ્રમાણે જોવા જઈએ તો ત્રેવીસ પાંચસો હાલના તબક્કે એક અગત્યનું રેઝિસ્ટન્સ આપણને જોવા મળી રહ્યો છે અને ત્રેવીસ પાંચસો ઉપર છે તો ઓન the lower side ગઈકાલનો લો જે બન્યો છે એ આઠસો પચાસ નો લેવલ, ત્યાં આપણને એક અગત્યનો સપોર્ટ છે. એનાથી નીચેના સપોર્ટમાં જો હું વાત કરું કે ક્લિયર કટ મંદી ક્યાં દેખાય છે, તે gap on the lower side દેખાઈ રહ્યું છે મને, that is twenty three thousand three hundred twenty three thousand five fifty, right? આ ગેપ છે ચોવીસ તારીખનું, ચોવીસ જૂન. ચોવીસ જૂન પછી પચીસ જૂને જે માર્કેટ ઓપન થયું તે ગેપ સાથે ઓપન થયો હતો. એ ગેપ હજી ફિલ થવાનું બાકી છે. એટલે ગેપ ઉપર બી છે, ગેપ નીચે પણ છે, બંને બાજુ ગેપ છે. નીચે તો સ્વાભાવિક વસ્તુ છે કે ગેપ હોવી જોઈએ, કારણ કે માર્કેટ એક પોઝિટિવ ટ્રેન્ડમાં હતો. એટલે હવે સવાલ છે કે નીચેનો નજીકમાં નજીક ગેપ કયો ફિલ થઈ શકે છે? તો આ ગેપ એક સપોર્ટના રૂપમાં આપણે લઈ શકીએ છીએ. તો ત્રેવીસ હજાર પાંચસો પચાસ ની આસપાસ, ત્રેવીસ હજાર પાંચસો છસો, આને આપણે એક સપોર્ટ ઝોન હાલના તબક્કે આપણે ગણીને in case if there is a bounce, we have to consider till this support level gets a confirmation. હવે માર્કેટમાં જ્યારે આ ન્યૂઝ આવ્યા અનએમ્પ્લોયમેન્ટ, બેસિકલી આ બધો જે ઘટાડો થયો છે એ નંબર ઓફ ફેક્ટર્સના કારણે થયો છે, કેમ કે number of factors overall one by one આપણને જોવા મળ્યા. અનએમ્પ્લોયમેન્ટ ડેટા, પીએમઆઈ ડેટા, તમારું geopolitical tension which was already there, but એ થોડુંક એગ્રાવેટ થયું અને icing on the cake Japan. મેં આપને ગઈકાલે વાત કરી ભાઈ, કેરી ટ્રેડ, રાઈટ? તો આ બધી વસ્તુ તો હતી જ. હવે આ બધાના અંદર એક ડેટા જે હતો, that is jobless data. હવે જોબલેસ ડેટામાં એક વાત કહી દઉં, કદાચ આ બહુ ચર્ચામાં મેં મેં હમણાં કોઈ ટીવીમાં સાંભળ્યું નથી કે ક્યાંય મેં બહુ ડિટેલમાં સાંભળ્યું નથી કે ક્યાંક અમુક અમુક જગ્યાએ, મીન્સ જે લર્નેડ પર્સન છે ત્યાં આ ચર્ચા ચાલે છે અને એ છે એક ઇન્ડિકેટર છે જે રિસેશન ઇન્ડિકેટર, કારણ કે રિસેશનની ચર્ચા બહુ ચાલે છે. તો એક રિસેશન ઇન્ડિકેટર છે, that is Claudia Sahm. Claudia સામના એક વ્યક્તિ છે જેમને આ એક ઇન્ડિકેટર ડેવલપ કર્યું છે અને એ ઇન્ડિકેટર એવું કહે છે કે જ્યારે job employment data, jobless employment data તમારા છેલ્લા ત્રણ જે જોબલેસ ડેટા આવે છે, જોબલેસ એમ્પ્લોયમેન્ટ ડેટા આવે છે, if the average, એમનો સારાંશ એ પાછળના બાર મહિના કરતા, બાર મહિનાનો એવરેજ એટલે આપણા ત્રણ મહિનાનો એવરેજ તમે હમણાંથી તમે ગણી લો તો જુલાઈ, જૂન, મે, તો મે, જૂન, જુલાઈ, આ ત્રણ મહિનાનું એવરેજ એને એક બાજુ રાખો અને એના પૂર્વ બાર મહિનાનો એવરેજ એને તમે કાઉન્ટ કરો તો બંનેનો જે એવરેજ આવે છે, એટલે બાર મહિનાનો અને આ ત્રણ મહિનાનો એવરેજ, એ બંનેના વચ્ચે જો half percent, point zero point five percent નો જો ડિફરન્સ હોય તો આગામી બાર મહિનામાં we are heading towards recession. આ એમનો ઇન્ડિકેટરનું એક લોજિક છે, ક્લોડિયા સામ.
કે we are heading towards recession. એટલે કારણ કે એ ડિફરન્સ આવ્યો ગુરુવારે જ્યારે અનએમ્પ્લોયમેન્ટ ડેટા આવ્યો, એટલે શુક્રવારે તમે જુઓ તો ત્યાં તમને એક પેનિક સેલિંગ જોવા મળ્યું. પણ ગઈકાલે જ્યારે એમને પૂછવામાં આવ્યું, ક્લોડિયા સામને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આપણે આ ઇન્ડિકેટર બનાવ્યો છે અને આપના આ ઇન્ડિકેટર પ્રમાણે હવે આગામી બાર મહિનામાં are we heading towards recession, ત્યારે ક્લોડિયા સામે કીધું કે don't rely only on one indicator, કે મેં જે આ ઇન્ડિકેટર બનાવ્યો છે ફક્ત આના ઉપર રિલાય મીન્સ હંડ્રેડ પર્સન્ટ ભરોસો કરીને તમે આવી મીન્સ એક ડિસિઝન લઈ લો એ I don't think so proper વાત છે. તો એમનું આ સ્ટેટમેન્ટ જ્યારે માર્કેટમાં ફર્યો એટલે માર્કેટમાં અગેન એક ઉત્સાહ આવી ગયો અને માર્કેટમાં ક્યાંક એક ઉછાળો જોવા મળી રહ્યો છે. બટ એ કહે છે કે વી કેનોટ ડિનાય ઓલ્સો, થઈ પણ શકે છે, બટ વન ઇન્ડિકેટર ઉપર તમે ભરોસો રાખીને આગળ ચાલો તો એ વસ્તુ પ્રોપર નથી. એટલે અહીંયા તમે જુઓ તો ક્યાંક તમે એક સોફ્ટવેર બનાવો છો અને તમે કહો છો કે હા, એ વખતે તમે આ સ્ટેટમેન્ટ નથી આપતા. હવે જ્યારે માર્કેટ ઘટી ગયું છે અને જ્યારે યુએસ ના સીએનબીસી એ જ્યારે એમને પૂછ્યું કે ભાઈ આ પ્રશ્ન, તો ત્યારે સ્ટેટમેન્ટમાં ક્યાં કંઈક એમના જ કામમાં, એમના જ સબ્જેક્ટમાં એ કહે છે કે don't rely on one indicator, just have a thought. આપના ઉપર હું આ વિચાર મૂકું છું, આપને ડિસિઝન લેવાનું છે કે આ શું થઈ રહ્યું છે, ડિટેલમાં આપને સમજવાનું છે. તો વેધર this rise, કારણ કે આપણા પાસે બીજો કોઈ ડેટા એવો સ્ટ્રોંગ નથી આવ્યો કે જ્યાંથી માર્કેટ પોઝિટિવ થઈ જાય, એકદમ પોઝિટિવ થઈ જાય. ટેકનિકલી પણ આપણે કઈ એવા બ્રેકઆઉટમાં નથી આવી ગયા કે જ્યાં હું આપને કહું કે હા, ટેકનિકલમાં હવે આપણે ફર્સ્ટ બ્રેકઆઉટ આવી ગયું છે, એ બ્રેકઆઉટનું કન્ફર્મેશન આવી ગયું છે. ના, એ પણ વસ્તુ નથી. પણ આ વસ્તુ થઈ છે, બસો પોઈન્ટ ઉપર ગિફ્ટ નિફ્ટી આપણને સંકેત આપી રહી છે. શું કરવું, શું વિચારવું? બેટર વેન ઇન ડાઉટ, ટેકનિકલમાં આ એક સ્ટેટમેન્ટ હોય છે કે ફોલો the trend. જો મંદીનો ટ્રેન્ડ છે તો મંદી કરો, તેજીનો ટ્રેન્ડ છે તેજી કરો. અને વેન ઇન ડાઉટ એટલે જ્યારે તમને કન્ફ્યુઝન, તમને, હું હરેશ મોતિયાનીની વાત નથી કરતો, હું એક જનરલ તમારી વાત કરું છું. આપ એક ટ્રેડર છો, આપ એક ટ્રેડર છો, જેટલા પણ વ્યક્તિ જોઈ રહ્યા છો એમને ઇન્ડિવિજ્યુઅલ કહી રહ્યો છું. આપ એક ટ્રેડર છો તો આપ whenever you are in doubt, તમે ક્યારે પણ એક દુવિધામાં છો, ગેટ આઉટ, રાઈટ? કહેવાનો મતલબ દૂર રહો. તો ઇંગ્લિશમાં આ સ્ટેટમેન્ટ છે, ટેકનિકલમાં ફોલો the trend. તેજીનો ટ્રેન્ડ છે તો તેજી કરો, મંદીનો ટ્રેન્ડ છે તો મંદી કરો. અને જ્યારે તમને શંકા છે, when you are in doubt, get out. એટલે તમને જ્યારે શંકા છે ત્યારે દૂર રહો, ત્યારે માર્કેટમાં કામ ના કરતા, રાઈટ? તો આજે એ દિવસ છે, when in doubt, get out. કારણ કે સૌથી પહેલી વસ્તુ, જે ઇન્ડિકેટર છે એ ઇન્ડિકેટરના પ્રોપરાઇટર, જે બનાવનાર છે, એ પોતે એમ કે છે કે ના, કે મારા એકલાના ઇન્ડિકેટર ઉપર તમે એકદમ ડિસિઝન ના લો. તો તમે આ બનાવ્યું છે કેમ? એ વખતે તમારે કેવું હતું, રાઈટ? તમે આજે કહો છો, ઓકે. ગઈકાલે એવી ચર્ચા કરી હતી કે India માં ફંડ પડ્યું છે, ડીઆઈઆઈ પાસે પૈસા પડ્યા છે. એક્ઝેક્ટલી એ વસ્તુ આપણને ગઈકાલે જોવા મળી છે. ગઈકાલે માર્કેટ તૂટતું ગયું, તૂટતું ગયું, F I I around ten thousand minus, તો ત્યાં D I I nine thousand plus, nine thousand something plus. એટલે આપના માર્કેટને બહુ તૂટવા નથી દીધું. એટલે ટૂંકમાં હવે ભારત જે છે, ભારત પાસે આજના તારીખમાં હાલના તબક્કે એવી ક્ષમતા છે કે માર્કેટને બહુ મોટો ક્રેશ થવા નહીં દે અને ફંડ આવશે. ગઈકાલે મારે ઘણા યુથ સાથે પણ ચર્ચા થઈ. Number of telephone calls, number of telephone calls. ખરેખર ગઈકાલે it was a busy day અને એ બિઝી ડેમાં યુથ, મિડલ એજેડ, એજેડ બધા ઇન્વોલ્વ હતા ટેલિફોન કોલ્સમાં. સમજવા જેવી વાત છે. ત્યાં યુથ જે છે એ લોકોના સ્ટેટમેન્ટમાં એક જ સ્ટેટમેન્ટ આવતું હતું કે અમે તો આવા ગેપ ડાઉન માટે અમે તો રાહ જોતા હોઈએ છે કે માર્કેટ તૂટે ને અમે ઇન્વેસ્ટ કરીએ. કેમ કે યુથને એમને ઘર ચલાવવા માટે ફંડની જરૂર નથી, એમના પાસે તો અત્યારે સેવિંગ માટેની એમને જગ્યા જોઈએ છે. ફોર એક્ઝામ્પલ, એમના પાસે ઇન્કમ એક લાખ રૂપિયા છે અને એમને દર મહિને પચીસ હજાર, ચાલીસ હજારનું સેવિંગ કરતા હોય કે વોટ એવર ફિગર એ સેવિંગ કરતા હોય, તો એમને તો આવા આવા કરેક્શન આવે એટલે એમને તો એક મળી ગયું કે ભાઈ કે હા, અહીંયા અહીંયા હું એક ટેન થાઉઝન્ડ રૂપીસ મ્યુચ્યુઅલ ફંડમાં નાખી દઉં કે એમને તો જે ઘટાડો, કેમ કે એમને ફંડની જરૂર ક્યારે પડશે? જ્યારે એમની ફેમિલી, મીન્સ એમના છોકરાઓ આજથી વીસ વર્ષ પછી કે આજથી દસ વર્ષ પછી કે પંદર વર્ષ પછી જ્યારે એમના છોકરાઓ મોટા થશે, એડ્યુકેશન, હાયર એડ્યુકેશન માટે, મેરેજ માટે વગેરે વગેરે. એટલે એમનું તો લોંગ ટર્મ પરવ્યુ છે જ, તો પછી એ કેમ ઇન્વેસ્ટ ના કરે? અને આપણે સૌ જાણીએ છીએ કે ભારતની જે ડેમોગ્રાફી છે એ યુથની છે, તો at least investment for next ten to fifteen years, તો ઇન્વેસ્ટમેન્ટ આ રીતના રહેવાનું છે. દસ થી પંદર વર્ષ આ રીતે ઇન્વેસ્ટમેન્ટ. કેમ કે આપણી demography is less than thirty five years. આ વાત આપણે સૌ જાણીએ છીએ, છેલ્લા કેટલા ટાઈમથી આપણે કઈ આ ચર્ચા ચાલે છે. આપણી demography is less than thirty five years. હવે એના અંદર તમે દસ વર્ષ એડ કરો તો ફોર્ટી ફાઈવ. શું ફોર્ટી ફાઈવ ની એજમાં તમને ફંડની જરૂર પડશે? શક્યતા છે, યસ. તો ફોર્ટી ફાઈવમાં કેટલાને જરૂર પડે? એડ્યુકેશન માટે જરૂર પડશે. ફોર્ટી ફાઈવ પછી એમને જરૂર પડશે એડ્યુકેશન, મેરેજ, મેડિકલ, પછી વગેરે વગેરે. તો till forty five means at least next ten years તો ફંડ ઇનકમિંગ રહેશે, ફંડ છે, ઇનકમિંગ રહેશે. Let's see what happens. આ એક ગઈકાલે જે ઘણા બધા ફોન ઉપર ચર્ચા થઈ એમાંથી મને આ થોટ આવ્યો છે. તો market looks strong on the lower side. Market ઘટી શકે છે, યસ. ગ્લોબલ માર્કેટની ઇમ્પેક્ટ, ઇફેક્ટ આપણા માર્કેટમાં આવી શકે છે, પણ એટલી બધી આવશે ના. મેં ગઈકાલે બી ચર્ચા કરી હતી કે એક ટાઈમ હતો કે જ્યાં યુએસ માર્કેટ ટેન પર્સન્ટ ઘટે તો આપણે ત્યાં વીસ થી પચીસ ટકાનો ઘટાડો આવે. હવે એ સિનારીઓ જતો રહ્યો છે, એ સિનારીઓ નહીં રહે. તો એ રીતના તમે સિલેક્ટ કરો કે કઈ કંપની, તો ડેટ ફ્રી કંપની હોય, that is the sector or company કે જ્યાં તમે કરી શકો, ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. લોકલ કન્ઝમ્પશન, લોકલ કન્ઝમ્પશન એટલે આપણે ભારતીય કન્ઝમ્પશન. લોકલનો મતલબ એ નહીં કે ખાલી Gujarat, લોકલનો મતલબ નેશનલ લેવલ ઉપર કન્ઝમ્પશન, કે જે પ્રોડક્શન કન્ઝમ્પશન આપણા લોકલમાં જ થાય છે, એટલે પ્રોડક્શન બી અહીંયા થાય છે, એનું કન્ઝમ્પશન બી ભારતમાં જ થાય છે, એવી કન્ઝમ્પશન વાળી કંપનીને તમે સિલેક્ટ કરો. બટ નેચરલ છે, એમનું ફંડામેન્ટલ તમારે જોવાનું છે. એવી કંપની સિલેક્ટ કરો, એવામાં તમે ઇન્વેસ્ટ કરો તો સ્વાભાવિક વસ્તુ છે. થર્ડ ટોપમોસ્ટ છે સરકારનું મેનિફેસ્ટો.
તો સરકારના મેનિફેસ્ટો ઉપર ઘણો આધાર છે. ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ લેવા જવું તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણે ગઈકાલે સિમેન્ટની વાત કરી હતી, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઇલેક્ટ્રિસિટી સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી ઇમ્પોર્ટન્ટ. વિશ્વનું ટેન્શન આજના તારીખમાં, હવે હું બહુ બ્રોડમાં વેમાં આવી જાઉં, વિશ્વનું ટેન્શન બ્રોડ વે માં, બ્રોડર સેન્સમાં ક્લાઇમેટ ચેન્જ. ક્લાઇમેટ ચેન્જ માટે શું કરી રહ્યા છે? Green energy. Green એનર્જીનું શું છે? રિન્યુએબલ એનર્જી. હાલના તબક્કે એનર્જી ક્યાંથી બને છે? કોલથી બને છે, કોલસાથી બને છે. Coal, which is not good, કેમ કે કાર્બન એમિશન થાય છે, which is not good, જેના કારણે આ ક્લાઇમેટ ચેન્જ આપણને જોવા મળી રહ્યું છે. આપણે સૌ એક્ઝેલ કરી રહ્યા છે ગરમી, જેના કારણે ગરમી વધી રહી છે. આપણને એમ લાગશે કે ના, એસી ચાલે છે, એસી કરે છે, ના. ગાડીઓ ચાલે છે, ગાડીઓ કરે છે, ના. આપણે પણ કરીએ છીએ. એક સિમ્પલ એક્ઝામ્પલ બતાવો. એક રૂમ છે, એક રૂમમાં પાંચ વ્યક્તિ બેઠા છે, એક એસી ચાલુ છે, તો તમને ઠંડી લાગશે. પાંચ ના પચીસ વ્યક્તિ થયા તો તમે એમ કહેશો કે બીજું એસી ચાલુ કરો. સો એસી થશે, તમે ત્રણ એસી ચાલુ કરો છો, પણ ત્રણ એસી પણ એટલું ઇફેક્ટિવ નહીં હોય. કેમ? એ તો ઠંડક આપે છે. શરીરની ગરમી, તમારી ગરમી એ બહાર આવે છે. You are throwing out carbon dioxide, just imagine. તો એમિશન, કાર્બન એમિશન, ટૂંકમાં ગ્રીન એનર્જી એટલે રિન્યુએબલ એનર્જી આગામી સમય માટે પોઝિટિવ. તમે વ્હીકલ ઉપર આવી જાઓ તો પેટ્રોલ ડીઝલ પછી electric vehicle positive, hydrogen vehicle જો ઇનકેસ આવી જાય છે તો પોઝિટિવ. કહેવાનો મતલબ કે આવી બધી વસ્તુ ઉપર તમારે ઇન્વેસ્ટ કરવાનું રહેશે. એઆઈ હાલના તબક્કે પોઝિટિવ દેખાય છે, બટ જે વસ્તુ ક્લિયર કટ આપણને દેખાય છે કે ના, આ આપણું ભવિષ્ય છે, ફક્ત આપણું નહીં, ગ્લોબલી આ ભવિષ્ય છે, ત્યાં ઇન્વેસ્ટ થઈ શકે છે આવા ડિક્લાઇનમાં. This decline એક તમને ઓપોર્ચ્યુનિટી આપે છે, તક આપે છે, રાઈટ? તો let's see what happens માર્કેટમાં આજના તારીખમાં. તો એ જ કહીશ, when in doubt, get out. Signal તમને ઇન્ટરડેમાં મળે તો ઇન્ટરડે વાળું કામ કરજો, અધરવાઇઝ શાંતિથી બેસો, એન્જોય કરો. અને આજે જે પણ શિવમ ચર્ચા કરી છે, બેસિકલી કોઈ ઇન્સ્ટ્રુમેન્ટની તો ચર્ચા નથી કરી, પણ ઇન જનરલ સેબી ક્લોઝ કહી દઉં, હું કોઈ ટ્રેડિંગ કરતો નથી, ઇન્વેસ્ટમેન્ટ કરતો નથી, મારા પાસે કોઈ ડીમેટ અકાઉન્ટ નથી. હા, જે અમારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે. આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર.
આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું અને જાણીશું શેર માર્કેટની સ્થિતિ અંગે. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.